સુરતના મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું છે. પરિવાર અગાસી પર ઊંઘવા ગયો અને તસ્કરો ઘરમાં હાથફેરો કરી ગયા હતા. ઘરમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર અને બાવીસ તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ ઉત્રાણ પોલીસ મથકમાં નોંધાઈ છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મોટા વરાછા હરિઓમનગર સોસાયટીમાં રહેતા જગદીશભાઈ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે. જગદીશભાઈ દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે. હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રે જગદીશભાઈ પોતાના ઘરની અગાસી પર સુવા ગયા હતા. આ દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો, જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી પચાસ હજારથી વધુની રોકડ તથા સોનાના બે મંગલસૂત્ર, સોનાની બંગડીઓ, પેન્ડન્ટ અને દાગીના સહિત બાવીસથી ત્રેવીસ તોલા સોનાના આઠ દાગીના તથા તેમના પાડોશીએ મૂકેલા બસો ગ્રામ ચાંદીનો જુડો તથા રોકડા રૂપિયાની ચોરી થઈ ગઈ હતી. આ બંને સ્થળે મળીને કુલ સાત પોઈન્ટ વીસ લાખના દાગીના ચોરાયા હતા. પત્રકારે આ અંગે ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ તપાસી તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.